તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. ઉમરગામ અને માળિયા હાટીનામાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે જ ખંભાળિયામાં 0.75 ઇંચ તેમજ સુત્રાપાડા અને વલસાડમાં અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. માંગરોળમાં પણ વહેલી સવારથી 10 વાગ્યા સુધી અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. ગરબાડા, ખેરગામ, કેશોદ, મહુવા, તાલાળામાં મંગળવારે સવારે વરસાદી માહોલ જામ્યો હતો. ત્યારે ડીસા, પાવી જેતપુર, બોડેલીમાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. તો આજે સવારે 6 થી 10 વાગ્યાની વચ્ચે 18 તાલુકામાં વરસાદ વરસ્યો હતો. ઉમરગામ અને માળિયા હાટીનામાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે. વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા મેહુલ જોડાયા છે. મેહુલ, જણાવશો કે આજે સવારે 6 થી 10 વાગ્યાની વચ્ચે 18 તાલુકામાં વરસાદ નોંધાયો છે, હજુ પણ આગામી સમયમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે?
બિલકુલ હિરલ, ગઈકાલે ભારે વરસાદ રાજ્યમાં જોવા મળ્યો. અનેક વિસ્તારોની અંદર ભારે પવન સાથે વરસાદ થયો અને જે આ ભારે વરસાદની સ્થિતિ છે તેની વચ્ચે આજે વહેલી સવારથી પણ કેટલાક વિસ્તારો જે છે તેની અંદર વરસાદ થઈ રહ્યો છે. સવારે 6 થી 10ની અંદર જો વાત કરવામાં આવે, 6 થી 10ની અંદર પણ જે છે 18 તાલુકાઓની અંદર વરસાદ જે છે તે થયો છે. વરસાદ જે છે તે સામાન્ય રીતે જોવા મળી રહ્યો છે. સૌથી વધુ વરસાદ જે છે તે વલસાડના ઉમરગામમાં 1.5 ઇંચ વરસાદ છે. જુનાગઢના માળિયા હાટીનામાં પણ 1.5 ઇંચ વરસાદ જોવા મળી રહ્યો છે. બાકીના વિસ્તારોની અંદર 1 ઇંચ કરતા ઓછો વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે, પરંતુ હજુ પણ વરસાદ જે છે તે સિસ્ટમ સક્રિય છે અને રાજ્યમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદ આવી શકે તેવી હવામાન વિભાગની આગાહી છે.
જી મેહુલ, આભાર.